આજનો દિવસ એટલે સૈનિકોને યાદ કરવાનો દિવસ. આજનો દિવસ એટલે શૌર્યનો દિવસ, બલિદાનનો દિવસ, તત્પરતા અને દેશની અંદર જે આપણા સૈનિકોએ જે પોતાની શહાદત આપી છે એને યાદ કરવાનો દિવસ એટલે કે વિજય કારગિલ દિવસ. કારગિલ દિવસ અને જે કારગિલની જે ઘટના છે એ શું હતી? તો કારગિલના વિસ્તારની અંદર ત્યાંના એક સ્થાનિક વ્યક્તિ પોતાની યાક એટલે પોતાનું જે પશુ છે, બરાબર, જે દૂધ આપતું, દૂધ વાહન કરી આપણી જેમ ગાય કહેવાય એમ કાશ્મીરની અને લદ્દાખની અંદર આવતી જે ગાય એને જે કહે છે યાક, એ યાકને ગોતી રહ્યો હતો. દૂરબીનથી આમ જોતો હતો કે ભાઈ મારું યાક ક્યાં છે? તો દૂરબીનથી એને જોયું કે 4થી 5 લોકો ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરે છે. એટલે એ વ્યક્તિ તરત જ જઈને ત્યાંના જે સ્થાનિક આર્મી વ્યક્તિ છે, આર્મીના ઓફિસરો હોય છે, એને જાણ કરે છે કે સાહેબ, આપણા કોઈક વિસ્તારની અંદર આ 4-5 લોકોને મેં જોયા છે. એટલે ત્યાંના આર્મીના ઓફિસરો પેટ્રોલિંગ ચાલુ કરી દે છે અને તપાસ કરે છે. તો વાત ખરેખર સાચી નીકળે છે કે ઘણા ખરા લોકો જે સ્વરૂપે માનવામાં આવે છે એવા લોકો આપણા ભારતની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે છે. એ લોકો એટલી બધી હદ સુધી અંદર ઘૂસી ગયા હોય છે કે 150 કિલોમીટર અંદર બોર્ડરથી અંદર આવી ગયા હોય છે. હવે આ લોકોનો મુખ્ય શું એનો મુખ્ય મકસદ શું હતો? તો સૌથી પહેલા કે ભાઈ કાશ્મીર અને લદ્દાખ બંને વચ્ચે જે નેશનલ હાઈવે નંબર 1A એને અલગ કરવાનો, જેથી કરીને લદ્દાખની આર્મી કાશ્મીરના આર્મીને મદદ ન કરી શકે અને પાકિસ્તાન જમ્મુ કાશ્મીર ઉપર પોતાનો કબજો જમાવી શકે. આ હતી મુખ્ય કાશ્મીરને અલગ કરવાની અને કારગિલની મુખ્ય બાબત. જેની અંદર આ જે ઘટના બની 3 મે 1999માં, ઈ પહેલા આપણા એ સમયના અટલ બિહારી વાજપેયીજીએ કાશ્મીરમાં જઈ નવાઝ શરીફ સાથે અનેક પ્રકારના એગ્રીમેન્ટો કર્યા. સિમલા એગ્રીમેન્ટ કર્યો, ઓપરેશન બ્રધર્સ કર્યું, બરાબર, જેની અંદર બંને દેશો વચ્ચે શાંતિ, સલામતી અને કોઈ પણ વિવાદ ન થાય અને ખાસ કરીને કોઈ બોર્ડર વચ્ચે વિવાદ થાય તો એનું નિરાકરણ શાંતિમય રીતે લાવશે, એવી બધી વાટાઘાટોને સંધિ કરવામાં આવી હતી. પરંતુ આ આખા કારગિલના મુખ્ય પાકિસ્તાનના વડા નહીં પરંતુ પરવેઝ મુશરફ માનવામાં આવે છે કે જેને પાકિસ્તાનના વડાપ્રધાન નવાઝ શરીફની પરવાનગી લીધા વગર આ આખું એક ઓપરેશન આખું એને સર્ચ કરી નાખ્યું હતું.
જેની અંદર 10 મે 1999ના રોજ એ લોકોની એક બટાલિયન ભારતની અંદર પ્રવેશી લીધી હતી. એ સમયના આપણા ભારતના કહેવાય કે જનરલ વીપી મલિક હતા. વીપી મલિક અને તેના ટીમે ભેગા મળીને આખું ઓપરેશન સર્ચ કર્યું કે ભાઈ, જેટલા બી આ આતંકવાદીઓ આવે છે એનો આપણે ખાત્મો કરવાનો છે. હવે કારગિલનું ખૂબ ઊંચાઈ 16,000 ફૂટ, એમાં ટેમ્પરેચર ખરાબ, વાતાવરણ ખરાબ, જેના કારણે આપણા જવાનોને ત્યાં પહોંચવા માટે ખૂબ જ મુશ્કેલી પડી હતી. છતાં પણ જેમ તેમ તેમ કરી કરી અને આર્મીના જવાનો ગયા. કેમ? કારણ કે મા ભૌમની રક્ષા કરવાની છે, માતૃભૂમિની રક્ષા કરવાની છે અને દેશની રક્ષા કરવાની હતી. 4 કલાકની અંદર લગભગ 10,000 જેટલા ગોળીબારો થઈ ગયા અને આપણી 3 બટાલિયનની ટીમ ગઈ હતી, અર્જુન, ભીમ અને અભિમન્યુ. જેમાં અર્જુન ટીમના આપણા ભારતીય 6 જવાનો શહીદ થઈ ગયા હતા. છતાં ભીમ અને અભિમન્યુ ટીમે એવું નક્કી કર્યું કે નહીં, આપણી આ બે જે બટાલિયન જે છે એને આગળ જઈને આનું કંઈક રક્ષણ કરવાનું. વાત પોગી ટાઈગર હિલ સુધી, કે જે કારગિલનો સૌથી ઊંચાઈવાળો ભાગ કહેવામાં આવે છે. ટાઈગર હિલ 3 અને 4 જુલાઈની મધ્યરાત્રે યોગેન્દ્રસિંહ યાદવ નામના એક જવાનને આની આખી કહેવાય ને કે જવાબદારી સોંપવામાં આવી. યોગેન્દ્રસિંહ યાદવ અને એના 22 ટીમ સાથે પોતે કારગિલ ઉપર સૌથી મોટા મોટી જવાબદારી ટાઈગર હિલને બચાવવા માટેની આખું ઓપરેશન હાથ ધરે છે. એક વસ્તુ ખાસ કહી દઉં કે યોગેન્દ્રસિંહ યાદવની એ સમયે ઉંમર ખાલી માત્ર ને માત્ર 19 વર્ષની હતી. 19 વર્ષની ઉંમરે આ જવાન માતૃભૂમિ માટે, દેશના રક્ષણ માટે તૈયાર થઈ જાય છે. જેવી એની બટાલિયન પહોંચે છે, ટાઈગર હિલને વચ્ચોવચ્ચ પહોંચી જાય છે, ચડવાનું શરૂ કરે અને વચ્ચોવચ્ચ પોગે છે, ત્યારે ઉપરથી એ લોકો જોઈ લે છે કે ભાઈ, આ એક બટાલિયન આવે છે અને ગોળી મારો શરૂ કરી દે છે. 4 જવાનો એની બટાલિયનમાંથી પણ શહીદ થાય છે. છતાં 22માંથી 4 શહીદ થઈ ગયા, પણ બાકીના જવાનો આગળના આગળ આગળ જવાનો પ્રયત્ન કરે છે. જ્યારે યોગેન્દ્રસિંહ યાદવ 60 ફૂટ ખાલી દૂર હતા ટાઈગર હિલથી, ત્યારે તેમને 3 ગોળી વાગી હતી. યોગેન્દ્રસિંહ યાદવને 3 ગોળી વાગવા છતાં એને ગ્રેનેડ ફેંકીને 4 ને મારી નાખ્યા. આ યોગેન્દ્રસિંહ યાદવની સૌથી વીરતાનું કાર્ય.
ત્યારબાદ વાત કરીએ કે જે દેશના કેને કે એના પર ઘણા ખરા પિક્ચરો બન્યા, શેરશાહ, એનો મુખ્ય કેને કે આપણો વીર સપૂત એટલે છે વિક્રમ બત્રા. વિક્રમ બત્રાને 4875 હિલ ઉપર ચડવાનો એક એને લક્ષ્ય આપવામાં આવ્યું. 8 જુલાઈના રોજ વિક્રમ બત્રાએ એના ઉપર એની ટીમને લઈ અને આખું જે સર્ચ ઓપરેશન કરી અને એક એક માર્યા. જ્યારે વિક્રમ બત્રા પાછા ફરતા હતા દરેકને મારીને, ત્યારે એના એક લેફ્ટનન્ટ કર્નલને બચાવવા માટે પોતે એને ઉપાડી અને જ્યારે નીચે આવવાનો પ્રયત્ન કરે છે ત્યારે એક કેને કે ખબર વગર પાછળથી વિક્રમ બત્રાને ગોળી મારી દે છે અને વિક્રમ બત્રા ત્યાં ને ત્યાં દેશ માટે શહીદ થઈ જાય છે. આ આખું ઓપરેશન 60 દિવસ સુધી ચાલ્યું હતું અને છેલ્લે 26 જુલાઈ 1999ના રોજ અટલ બિહારી વાજપેયીએ આ કારગિલ વિજય દિવસને આખું ઘોષિત કર્યું અને સંપૂર્ણ કારગિલ ઉપર ભારતની સત્તા અને ભારતનું કેને કે સેનાએ પોતાનું સ્થાન જમાવ્યું હતું. આ આખા યુદ્ધની અંદર 527 જેટલા જવાનો આપણા શહીદ થયા હતા અને અંદાજિત આંકડા પ્રમાણે 1300 જવાનો ઘાયલ થયા હતા. સાહેબ, એક જવાન બનવું કોઈ સહેલી વાત નથી. પોતાના ઘરથી રહેવું અને અનેક મુશ્કેલીઓ, અનેક સંઘર્ષો ને સાથે લઈને ચાલવું એનું નામ છે જવાન. સેનાની અંદર અનેક નાના મોટા પડાવો આવતા હોય છે, અનેક મુશ્કેલીઓ આવતી હોય છે, છતાં પણ પોતે ડર્યા વગર હિંમત રાખીને પણ પોતાનું, દેશનું અને પોતાની સેનાનું રક્ષણ કરતા હોય છે. આવા વીર સપૂતોને સો સો સલામ કરે છે. અને આ કારગિલ વિજય દિવસની અંદર ચાર આપણા જવાનો, એક વિક્રમ બત્રા, એક સંજીવ કુમાર, એક મનોજ પાંડે અને ચોથું યોગેન્દ્ર સિંહ યાદવ, આ ચારે ચાર વ્યક્તિને ભારત સરકાર પરમવીર ચક્ર એવોર્ડ આપીને સન્માનિત કર્યા છે. આવાના આવા વીર સપૂતો આજ પણ આપણા દેશની અંદર કે ને કે લડતા રહે અને આપણું રક્ષણ કરતા રહે. હે સૈનિક માટે તો કે ને કે જેટલું કહે ને એટલું ઓછું, પણ સૈનિકો માટે હર હંમેશા સલામ છે. દેશની ભાવના, દેશના સારા ઉચ્ચ આદર્શો અને સૈનિકોને હર હંમેશા આપણે જેટલું આપીએ એટલું ઓછું રહેશે.
દેશના આ સૈનિકોનું બલિદાન હર હંમેશા દરેક ભારતીય યાદ રાખશે, એમાંથી પ્રેરણા મેળવે અને દરેક વ્યક્તિ, બાળકો આમાંથી ઉચ્ચ આવનાર ભાવનાને લઈને આગળ વધે. આજ અભિલાષા સાથે આપને વચ્ચેથી વિજય કારગિલ દિવસની આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, ભારત માતા કે જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.